પંચાયતી રાજની સફળતા પાછળ મહિલા સશક્તિકરણનો એક આધાર ગણવામાં આવ્યો છે. આપણે જાણીએ છીએ કે લોકપ્રતિનિધિ તરીકે મહિલાઓ હવે વિકસિત ભારતના સ્વપ્ન સાથે જ્યારે આપણે કામ કરીએ છીએ ત્યારે એવું એક પણ ક્ષેત્ર નથી કે જ્યાં મહિલાઓનું કન્ટ્રીબ્યુશન નથી. ચાહે અવકાશથી માંડીને નૌસેનાની વાત હોય, એરફોર્સની વાત હોય, અથવા તો એવું કોઈ એક ક્ષેત્ર આપણે શોધવું પડે કે જ્યાં મહિલાઓનું પોતાનું નોંધપાત્ર કન્ટ્રીબ્યુશન ના હોય. ત્યારે સાચ અર્થમાં ડેમોક્રેસીને સફળ કરવા માટે ગ્રામીણ કક્ષામાં જીવન જીવતી મહિલાઓને પોતાના જીવનમાં બદલાવ માટે, ક્વોલિટીવાળું જીવન જીવે એ માટે જો મહિલાઓને નિર્ણય કરવામાં આવે અને નિર્ણય કરવા માટેની વ્યવસ્થાઓ જે 50% રિઝર્વેશન થઈ છે ત્યારે એનું સક્રિય કન્ટ્રીબ્યુશન થાય એ માટે એને સ્વતંત્રતા આપવી પણ જરૂરી છે. હજુ પણ આપણે જાણીએ છીએ કે ગ્રામીણ કક્ષાએ સરપંચ મહિલા ચૂંટાય આરક્ષણની અનામતની વ્યવસ્થાના કારણે, પરંતુ વહીવટમાં એને સ્વતંત્રતા નથી, ક્યારેક એની પણ મર્યાદાઓ હોય છે. ત્યારે એ સાચ અર્થમાં એ મહિલાને સ્વતંત્રતા આપવી. જેમ ઘરનું બજેટ ચલાવવા માટે મહિલા પાસે એ શક્તિ છે, તો એ રાજ્ય અને દેશનું જો કન્ટ્રીબ્યુશન આપી શકતા હોય, આપણા દેશમાં મહિલા નાણામંત્રી છે, તો એ જ મહિલા ગામના સરપંચ તરીકે એક સારું બજેટ કેમ ના આપે? એ જ મહિલાને જો તમે સારું માર્ગદર્શન અને સ્વતંત્રતા આપો તો એ જ મહિલા ગામની પાયાની સગવડોમાં જે પોતે સીધી એની લાભાર્થી છે, તો એ મહિલા પણ લાગણીથી એક સમસ્યા ઉકેલ કરવામાં પોતાનું કન્ટ્રીબ્યુશન આપતી હોય છે. એટલે એક રીતે લોકશાહી વ્યવસ્થાને મજબૂત કરવા માટે પંચાયતી રાજને વધારે સશક્ત કરવું હશે તો મહિલા સશક્તિકરણ પણ એટલું જ જરૂરી છે.